નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે dhoran ચાર વિષય ગુજરાતી, જે તારીખ એક બે બે હજાર પચીસના રોજ લેવાયેલ છે. જે પ્રશ્ન બેંક છે એનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ આપણે એ પણ ચર્ચા કરીશું કે સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે અને હા, તમારે કેટલા ગુણ આવે છે પચીસમાંથી એ તમારે અવશ્ય કોમેન્ટ કરવાની છે અને વિડીયો કેવો લાગે છે એ પણ તમારે કોમેન્ટ કરવાની છે. હા, અને બીજી વસ્તુ ખાસ, જો કોઈ સવાલમાં ઉતાવળમાં કોઈ ભૂલ થઈ જાય તો તમે છે એ સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો, એટલે આપણે એને શું કરી દઈશું, પિન કરી દઈશું, એટલે બીજા વિદ્યાર્થી સરળતાથી જોઈ શકશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પ્રશ્ન એક. નીચે આપેલી જાહેરાતના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો સરસ મજાની આપણે જાહેરાત આપી દીધી છે, તમારે વિડીયો પોઝ કરીને જોઈ લેવાનું છે. આપણે આગળ સીધા એમના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ. તો પહેલો પ્રશ્ન છે, રક્તદાન રક્તદાનને મહાદાન સાથી કહ્યું છે કારણ કે રક્તદાનથી ઘણા જીવન છે બચાવી શકાય છે માટે. બીજો સવાલ છે, રક્તદાનનું આયોજન કઈ કચેરી દ્વારા કરવામાં આવ્યું છે? તો જિલ્લા કલેક્ટર કચેરી. ઉપરોક્ત પૈકી જિલ્લાના વડા કોણ હોય છે? તો કે જવાબ આવશે કલેક્ટર. ચોથો સવાલ, કોના સૌજન્ય હેઠળ આ કાર્યક્રમ થયો છે? તો કે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના હેઠળ છે એ કાર્યક્રમ થયો છે. પાંચમો સવાલ છે, રક્તદાન શિબિરમાં સ્વૈચ્છિક શા માટે રાખી શકાય છે, રાખ્યા હશે? કારણ કે રક્તદાન એ કેવું છે? મહાદાન છે, એટલે સ્વૈચ્છિક પોતાની ઈચ્છા હોય તો આપી શકો, નહીંતર કંઈ જરૂર ફરજિયાત હોતું નથી. તો આ રીતના આપણા પ્રશ્ન એકના એટલે જે બોક્સ આપેલું હતું એના જવાબ થયા. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર, અમારે હજી ગુજરાતી સમજવામાં અમને ઘણી બધી ક્વેરી આવે છે, કેમ કે આઠમો પાઠ છે. પછી આ સિવાય ગણિતમાં અમને ક્વેરી આવે છે, હિન્દી જે શરૂ થયું છે નવું, આ બધું અમારે ક્વેરી આવે છે, તો એનું સોલ્યુશન શું? તો મિત્રો, પહેલાં તો જુઓ આપણી ચેનલમાંથી તમને શું શું મળશે. તો જુઓ, દરેક ધોરણના પાઠ વિષય વાઇઝ પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતી, એટલે કે જો આસપાસ આવી ગયું, ગણિત ગમત આવી ગયું, ગુજરાતી કુહુ આવી ગયું, બધા જ આવી ગયા. પછી દરેક પ્રકારના સ્વાધ્યાય સમજૂતી એની સોલ્યુશનની પીડીએફ, મટીરિયલ છે પાઠ વાઇઝ પીડીએફ રેડી. પછી હા, ઉપયોગી એસાઇનમેન્ટ એના પેપરો એની સમજૂતી, હા એકમ કસોટી જે જોઈએ છે ને વિડીયો એની પીડીએફ પણ છે સોલ્યુશનની, અને ખાસ સ્વઅધ્યયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ એની સોલ્યુશનની પીડીએફ. હવે આ બધું મળશે ક્યાંથી? તો કે આપણી એપ્લિકેશનમાંથી, Ved Digital Education, જે તમારે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ને ત્યાં જઈને સર્ચ કરવાની, ઇન્સ્ટોલ કરી દેવાની. તમને ખ્યાલ ન હોય તમારા વડીલ જે મોટા ભાઈ બહેન હોય કે માતા પિતા હોય એની મદદ લઈ શકો. પછી અહીંયા આવું પેજ આવે, અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એટલે તમારા ઘરનો, માતાનો, તમારા પિતાનો નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે અહીંયા આવું કંઈક પેજ આવશે, પેડ કોર્સ, એમાં સ્ક્રોલ કરશો એટલે dhoran ચારનું ફોલ્ડર છે, ત્યાં તમને આ ગુજરાતીની સોલ્યુશનની પ્રશ્ન બેંક આખી મુકાઈ જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. રેડી. અને બીજી વસ્તુ ખાસ મહત્વની બીજી વસ્તુ શું હશે? તો કે આવી રીતના dhoran ચારનું સ્વઅધ્યયન પોથીની એની બધું પીડીએફને એવું બધું હશે, તો એ પણ તમે જોઈ શકશો. અહીંયા જશો તો ધોરણ વાઇઝ વિષય વાઇઝ વિડીયો આવશે, એ તમે જોઈ શકશો.
ચાલો રેડી. પછી એક્ઝામ પેપરમાં ઓરિજિનલ પ્રશ્ન બેંક મુકાઈ જશે અને ખાસ તમારે વિડીયો જોવો હોય તો અહીંયા જશો એટલે ધોરણ ચારનું ફોલ્ડર આવશે. આ જો અહીંયા ધોરણ સાતના વિષય આવે, પણ આવી રીતના તમને ધોરણ ચારના વિષય આવશે, જેમાં જવું હોય એમાં જશો, દરેક પ્રકરણના લાઇન ટુ લાઇન બધા જ ફ્રીમાં વિડીયો મળી જશે, સ્વ અધ્યયન પોથી ભાગ વાઇઝની બધું. ચાલો રેડી. ઇવન મિત્રો આપણા વિડીયો શાળા મિત્રમાં પણ છે, તો તમે આવી રીતના શાળા મિત્રમાં સ્ટેપ બાય સ્ટેપ જઈને તમે અહીંયા ધોરણ પાંચના પણ આવી રીતના તમને શાળા મિત્રમાં પણ આપણા વિડીયો જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો, ધોરણ ત્રણથી બાર સુધીનું છે, તમારા મિત્ર સગા સંબંધી પણ તમે શેર કરી શકો છો. રેડી? હા, તો ચાલો તમે કોમેન્ટ કરો કે તમે છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી છે કે બાકી છે? ચાલો ફટાફટ કોમેન્ટ આપો. ચાલો હવે આપણે બીજો સરસ મજાનું સ્નેહ ભર્યું છે, એ નિમંત્રણ આપ્યું છે, એના આધારે આપણે પ્રશ્ન જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે, શાળા પ્રવેશોત્સવ કયા મહિનામાં યોજવામાં આવેલ છે? તો જૂન. જેનું નિમંત્રણ છે એ આપવાનું છે તેના સંબંધ સંબોધન માટે કયો શબ્દ કાર્ડમાં લખવામાં આવ્યો છે? તો સ્નેહી શ્રી. ત્રીજો પ્રશ્ન છે, નિમંત્રણ આપનારને શું કહેવાય? તો કે નિમંત્રક. શાળા પ્રવેશોત્સવમાં સાથે શાળામાં બીજા કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? તો કન્યા કેળવણી. અને પાંચમો સવાલ છે, શાળા પ્રવેશોત્સવ માટે નિમણૂક કોણ આપી રહ્યું છે? તો કે શાળા વ્યવસાય વ્યવસ્થાપન સમિતિ. ચાલો સરસ મજાનો ત્રીજો તમને બોક્સ આપેલું છે, ભાવપત્રક આપ્યું છે, તો એને તમારે વિડીયો પોસ્ટ કરીને જોઈ લેવાનું છે. ચાલો આપણે પ્રશ્ન જવાબની ચર્ચા કરીએ સીધા. હા, જો તમને આ પ્રશ્ન જવાબ આવડતો હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. હા ચાલો, દુકાનનું નામ શું છે? તે ખાનગી છે કે સરકારી? પંડિત દીનદયાલ. તે કેવી છે? સરકારી છે. આરતીબેન ચોવીસ કિલોગ્રામ ઘઉંની ખરીદી કરે છે તો તે કેટલા રૂપિયા ચૂકવશે? તો કે અગિયાર રૂપિયા. આ ગ્રાહક ભંડારમાં બધી વસ્તુઓ રાહત દરે કેમ મળતી હશે? કારણ કે સરકાર દ્વારા આપવામાં આવે છે એટલા માટે. નેક્સ્ટ સવાલ છે, સોનલબેનના ઘરમાં ચાર વ્યક્તિ છે તો તેમને કેટલી ખાંડ મળવા પાત્ર થશે? તો કે બે કિલો. પાંચમો સવાલ, સરકાર માન્ય દુકાનમાંથી એક વ્યક્તિને કુલ કેટલું અનાજ મળશે? તો કે બાવીસ કિગ્રામ. ચાલો નેક્સ્ટ જોઈએ આગળ. હવે તમારે શું કરવાનું છે? તો કે આ બધાએ જોડકા જોડવાના છે, અ, બ અને ક, બધાના જોડકા જોડવાના છે. રેડી? જો મને ભૂખ લાગી છે પરંતુ દૂધીનું શાક ભાવતું નથી. હા ચાલો, એટલે પેલો એક થશે, એક થશે ને એક. રેડી? આ રીતના લખી દઉં છું. ચાલો, તે ભલે નાનો દેખાય, તે ભલે નાનો દેખાય પણ વોલીબોલમાં સારું રમે છે, એટલે આ રીતના આવશે ને. ચાલો નેક્સ્ટ. ચાલો, દીવો પ્રગટાવવો જરૂરી છે કેમ કે અંધારું થવા આવ્યું. વરસાદ વધુ પડે છે એટલે શું છે સોરી વરસાદ વધુ પડે છે એટલે બહાર ગામ જવું નથી. જો અહીંયા બે વાક્ય બનશે મિત્રો. વરસાદ વધુ પડે છે, આપણે બોલપેન જ ફેરવી નાખીએ એટલે તમને વધારે ખ્યાલ આવે.
ચાલો, વરસાદ વધુ પડે છે એટલે એટલે ક્રિકેટ રમીશ નહીં, અથવા તો બીજું રીઝન પણ એ પણ આપી શકો કે ભાઈ એટલે બહાર ગામ જવું નથી અને પગે ફ્રેક્ચર છે તેથી ક્રિકેટ રમીશ નહીં અને બહાર ગામ નથી જવું. તો તમે તમારી રીતના વાક્ય કોઈ પણ બનાવી શકો છો. એટલે આ બંને વાક્ય બંને રીતના આપણા સાચા રહેશે, એટલે ખાસ તમે વ્યવસ્થિત બનાવી શકો. તમે કયું કયું વાક્ય બનાવ્યું ચાલો કોમેન્ટ કરો ફટાફટ. ચાલો કરી દીધી ને? હા, બંને સાચા છો, કોઈ એવું ના કહેતા ખોટા છે, બંને સાચા છે. ચાલો આવી રીતના વિભાગ બીના આપણે બનાવવાના છે. ચાલો જોઈ લઈએ. આશા અને મમતા રોજ મંદિરે આવતા કેમ કે પ્રસાદ તેમને ખૂબ ભાવતો. ચાલો રેડી. તમને પાણી પીવું તમને પાણી પીવું હશે તેથી ઈશારો કરે છે. તેમને સોરી તેમને પાણી પીવું હશે એટલે રમત રમત રમવી સારી આદત છે પણ અભ્યાસના ભોગે તો નહીં જ. તને આંખે ઓછું દેખાય છે એટલે રાત્રે ગાડી ચલાવાતી નથી. ચાલો રેડી. તેને આંખે ઓછું દેખાય. મારે રમવું તો છે પરંતુ મને રમતા આવડતું નથી. એટલે આ રીતના વાક્યો બનશે. તમે કોઈ બીજી રીતના બનાવો તો પણ ચાલે, સાચા હોવા જોઈએ. ચાલો રેડી. મિત્રોએ દગો આપ્યો. જો આપણે તમે જગ્યા આપી એટલે લખી દીધું છે. મિત્રોએ દગો આપ્યો તેથી રમેશ હારી ગયો. પછી બીજો વાક્ય છે, દૂર દૂર સુધી ઘાસ દેખાતું નથી કેમ કે વરસાદ આવ્યો જ નથી. ભોજન લેવું જરૂરી છે પણ પેટનો વિચાર કરીને. ચોથું વાક્ય છે, તેને ભણાવી ભણવું છે પરંતુ શાળાએ જવું નથી. અને પાંચમું વાક્ય છે, તે સતત અભ્યાસ કરે છે એટલે સારું રમી શકે છે. ચાલો આવી રીતના હવે આપણે શું કરવાનું છે? પ્રશ્ન નંબર ત્રણ, ફકરામાં લીટી કરેલ શબ્દોને સમાનાર્થી શબ્દો ફકરામાંથી શોધીને જ લખવાના છે. રેડી? તમારે જાતે લખવાના નથી, બાકીનું બીજું કંઈ કરવાનું નથી. જો શાળા છે તો શાળાને અહીં જો શું શું આપ્યું છે? નિશાળ કહેવાય, નિશાળ, તો ચા આપી દીધું. પછી શું આપ્યું છે? ફરતા, તો વિહરતા. જો અહીં આપ્યું છે વિહરતા દેખાય છે. ચાલો હવે શું કે છે? બોક્સ. બોક્સ એટલે શું થશે? ખોખા અથવા ખોખું. અને મિત્ર, મિત્રને શું કહેવાય? ભાઈબંધ. રેડી ને? હા. ચાલો એ ખોખું જો આપી દીધું ને ખોખું, એટલે આ રીતના તમને આડાવડા આપ્યા છે, તમારે જો ભાઈબંધ આપી દીધો ને એટલે આ રીતના ગોતીને લખવાના. જિજ્ઞાસા તેને શું કહેવાશે? આતુરતા. ચાલો નેક્સ્ટ, એવી રીતના બીજું ફકરો આપેલો છે, એક મોટું જંગલ. જંગલને આપણે સમાનાર્થી શું થશે? વન. જો અહીં રહ્યું ને વન. હા. સિંહ, તો સિંહને શું કહેવાય? હાવજ. ઘણા એમ કે સાહેબ બીજું પણ ઘણા બધા કહેવાય, પણ બીજા કહેવાય એ પણ આપણે કોષ્ટક પ્રમાણે લખવાના છે એટલા માટે. પ્રાણીઓ તેને શું કહેવાશે? પશુઓ. જલસા તો મોજ. મીઠાઈ તો મિષ્ટાન.
રેડી? અહીં રહ્યું ને મિષ્ઠાન, તો આ રીતના થશે. રેડી? ચાલો હવે આગળ જોઈએ. ત્રીજો આપ્યો છે, એક દિવસની વાત છે. દિવસ એટલે શું થશે? દિન. પછી માતાને ભોજન, ભોજન એટલે રસોઈ. પછી આખું તમને પેરેગ્રાફ આપ્યો છે. હનુમાન, તો હનુમાનને બીજું શું કહેવાય છે? અંજની પુત્ર. આ ઘણા એમ કે સાહેબ કષ્ટભંજન કહેવાય. હા, કષ્ટભંજન કહેવાય, પણ આમાં આપણે આપ્યું નથી એટલા માટે. ચાલો રેડી. બાપુજી, તો એને શું કહેવાશે? પિતા. નિરાતે તો આરામ. તો આ રીતના થશે ને. ચાલો તો આવી રીતના આપણા થઈ ગયા. હવે શું કરવાનું છે? પ્રશ્ન નંબર ચાર જોવાનો છે. ચાલો, વાક્યમાં કયો ભાવ વપરાયેલો છે તે લખો. આપણે પાંચ વાક્ય, કોઈ પણ પાંચ વાક્યમાં કહેવાનું, તમારે કોમેન્ટ કરી દેવાની ફટાફટ. હાલો, પહેલાં હું આવે ને બીજામાં હું આવે ને કેમ, તો કે મને ખબર પડે ને તમને કેટલું ખ્યાલ આવે છે. ચાલો રેડી કરી દીધી કોમેન્ટ બધાએ. ચાલો હા, અને તમારા પ્રશ્ન વાઇઝ પણ કોમેન્ટ કરવાની કે મેં સર મારે પ્રશ્ન નંબર ત્રણમાં મારે આટલા આવ્યા, પ્રશ્ન નંબર બેમાં મારે આટલા આવ્યા, એવી રીતના હો. ચાલો, જન્મ દિવસે મોબાઈલની ભેટ મળતા હેતવીને મોજ પડી ગઈ, તો કેવો ભાવ છે? ખુશીનો. પિતાના અવસાન પછી પુત્રના જીવનમાં કોઈ ઉત્સાહ રહ્યો નથી, તો દુઃખનો ભાવ છે. દીકરાનું પરિણામ જોઈ પિતાની આંખો લાલ થઈ ગઈ, તો લાલ થાવ એટલે ગુસ્સો થાવ, એટલે શું આવશે? ગુસ્સાનો ભાવ છે. નાની દીકરીને દોરડા પર ચાલતી જોઈ લોકો અચરજમાં જોઈ સોરી લોકો અચરજથી જોઈ રહ્યા, તો આશ્ચર્યનો ભાવ. રાત પડતા જ રમેશ ઘરમાં સંતાઈ જાય છે, તો ડરનો ભાવ છે ને. હા. દ્રાક્ષ ખાવા ન મળી મળતા શિયાળ ત્યાંથી ચાલી નીકળ્યો, નિરાશાનો ભાવ. અચાનક સામે એલિયન જોઈ હું ગભરાયો, એટલે ડરનો ભાવ આવશે. વિદ્યાર્થીઓની ધીંગા મસ્તીમાં શિક્ષક રોષે ભરાયા, તો ગુસ્સાનો ભાવ આવશે. વાહ, કેટલી મજાનું સુંદર સોરી મજાની ગાડી છે, તો આશ્ચર્યનો ભાવ. સાચે જ આ બધી ચોકલેટ મારી, તો કે આશ્ચર્યનો ભાવ. આજે મેં ધારેલું પરિણામ સોરી આજે મેં ધારેલું પરિણામ આવ્યું નહીં, તો કયો ભાવ છે? નિરાશાનો ભાવ. મને રડવું ગમે છે પણ હારવાની ચિંતા રહે છે, તો ડરનો ભાવ. અરે આટલી સુંદર વાડી કોઈ ખરી, તો આશ્ચર્યનો ભાવ. ગમત ગુલાલ જોઈ સૌ ખડખડાટ હસ્યા, ખુશીનો ભાવ. મને ખોટું બોલનાર વ્યક્તિ પ્રત્યે નફરત છે, ગુસ્સાનો ભાવ. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો હવે પ્રશ્ન પાંચ તમે ચાલો સરસ મજાનો જોઈ લીધો ને. હવે અહીંયા તમને શું આપ્યું છે? આડાઅવળા શબ્દો આપ્યા છે, એને તમારે ગોઠવીને વાક્ય બનાવવાનું છે સરસ મજાનું. ચાલો રેડી. તો હું તમને સાચા જવાબની સીધું વાક્ય બનાવું છું. તો શું કહે છે? અમને પણ દેશી રમતો શીખવાડો ને, તો એ રીતના આવશે. બીજું, આપણે આજનો મેચમાં મેચ જીતી જવાના. ત્રીજો છે, શ્લોક અને તીર્થ કબડ્ડીમાં સારા ખેલાડી છે. નેક્સ્ટ વાક્ય, ચોથું વાક્ય છે, તાકોડી જેને તાક એટલે તેને પાડી દે.
ચાલો રેડી. નેક્સ્ટ શું આપ્યું છે? ગળ્યું. હા, અહીંયા આપ્યું છે ને, મને ગળ્યું ખાવા તો ખાવાનો તો ભારે ચસ્કો. છઠ્ઠું વાક્ય છે, સિંહનું બચ્ચું હાથીઓને જોઈ જનૂનથી બની જનૂની બની ગયું. ચાલો સાતમું વાક્ય શું આપ્યું છે? પાયલ ગુરુની આજ્ઞાનું ક્યારેય અનાદર કરતી નથી. આઠમું વાક્ય છે, દિવ્યેશ નજીકની ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતો. નવમું વાક્ય છે, આજે શાળામાં શાળાના દિવસે રક્ષાબંધનનો મેળો છે છે શું હતો? જામ્યો હતો. જો અહીંયા વાક્ય આ રીતના આવશે, આજે રક્ષાબંધનના દિવસે શાળામાં આજે રક્ષાબંધનના દિવસે શાળામાં મેળો જામ્યો હતો. આજે રક્ષાબંધનના દિવસે શાળામાં મેળો જામ્યો હતો. તો આ રીતના આખું વાક્ય બનશે. ચાલો, મેં ટીવી તેના જોયા છે આખું, તો શું છે? સાંજે મેં ટીવી તેનો ટીવીમાં તેનો ફોટો જોયો. નેક્સ્ટ વાક્ય છે, આપણા રાષ્ટ્રપિતાનું નામ મોહનદાસ ગાંધી છે. બારમું વાક્ય છે, ખિસ્સુ સુરત દાદાની લાંબી લાંબી મૂછો જોઈ બી ગયું. તેરમું વાક્ય છે, ઉત્તરાયણના દિવસે બધા ગાયને ઘાસ નીર નીર નાખે છે. નેક્સ્ટ ચૌદમું વાક્ય, આપણી આજુબાજુ ચકલીથી નાના પતંગિયા દેખાતા હોય છે. અને ભાવેશ ઝાડ પર ઝાડ પર કાબરનો માળો છે એ ગોઠવ્યો ભાવેશે. રેડી? તો આ રીતના મિત્રો આપણી જે પ્રશ્ન બેંક હતી એ dhoran ચારની સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની ચર્ચા કરી. આ સોલ્યુશનવાળી જ મિત્રો પીડીએફ તમને મળી જશે. ક્યાંથી મળશે? તો પેડ કોર્સમાં dhoran ચારના ફોલ્ડરમાં મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. ના તમારે કેટલા ગુણ આવે છે કવર કોમેન્ટ કરવાનો છો, કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરવાનો. વિડીયો કેવો લાગ્યો એ પણ તમે કોમેન્ટ કરો. ચાલો, તમે કોઈ પણ પ્રતિભાવ તમે આપી શકો છો, કોમેન્ટ આપી શકો. રેડી? હા, સારી કોમેન્ટ હશે તો આપણે પિન પણ કરી દઈશું, એટલે બીજા વિદ્યાર્થીને પણ ખ્યાલ આવે કે હા આવું બધું પણ વિદ્યાર્થીઓ વિચારે છે. રેડી? હા, ચાલો સરસ. તો તમે બધાએ કોમેન્ટ કરી દીધી ને? હા, યસ નો યસ નો કરી દેશો. રેડી? તો આ વિડીયોમાં મિત્રો આપણે અહીં સુધી રાખીશું. બીજા જો હજી વિષયના વિડીયો જોવો હોય તો તમે ફ્રીમાં બધા જ વિષય આવી રીતના પાર્ટ વાઇઝ વિડીયો ફ્રીમાં બધા જોઈ શકશો. સ્વ અધ્યયન પ્રવૃત્તિ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બધું જ જોઈ શકશો. તો ત્યાંથી તમે આપણી એપ્લિકેશનમાંથી તમે બધું જોઈ શકો છો. રેડી? તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.